જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો, શ્રીનાથજી ચરિત્રામૃત અને શ્રીનાથજી ચરિત્રામૃતમાં સર્વપ્રથમ વિડીયોમાં આપણે જોયું કે શ્રી રાધા રાણીએ, સ્વામિનીજીએ મનોરથ કર્યો છે. એવો મનોરથ છે એના મનની અંદર થયો છે અને પ્રભુએ મનોરથ પૂર્ણ કર્યો અને સતશૃંગ પર્વત છે એ ગોલોકધામની અંદર છે એમનું પ્રાગટ્ય. હવે આગળ વાર્તા ચલાવી રહ્યા છીએ. હે મુનિવર્ય, આજે આપના મુખેથી સતશૃંગી શ્રી ગોવર્ધન પર્વતના અલૌકિક પ્રાકટ્યની કથા સાંભળીને હું કૃતાર્થ થઈ ગયો. ખરેખર મારું અહોભાગ્ય છે કે આપે પ્રભુના હૃદયમાંથી પ્રગટ થયેલા અને શ્રી રાધાજીના મનોરથરૂપી શ્રી ગોવર્ધન પર્વતનું વર્ણન કરી અને આપની મધુર વાણી દ્વારા એના દર્શન કરાવ્યા. આપ તો સામર્થ્યવાન સિદ્ધ મુનિ છો. કૃપા કરીને હવે મને એ પર્વતના પ્રત્યક્ષ દર્શન કરાવો તો મારું જીવન છે એ સાર્થક થાય. બલ્લાક્ષ રાજન, શ્રી ગોવર્ધન પર્વતના દર્શન આ ચર્મચક્ષુઓ દ્વારા પામવા શક્ય નથી. સ્વયં શ્રી પ્રભુના શ્રી અંગો સમાન એ પર્વત ગોલોક ધામમાં આધિદૈવિક સ્વરૂપે નિત્ય લીલામાં બેવડું પાત્ર ભજવે છે. એક તો એ સ્વયં પ્રભુનો અવતાર છે અને બીજું સ્વરૂપ છે એ ભગવત ભક્તનું છે. તેઓ સૌ ભગવત ભક્તોમાં શિરોમણી ગણાય છે. એટલે ભક્ત શિરોમણી કોણ? સપ્તશૃંગી પર્વત. અને તેથી તેઓ હરિદાસવર્ય કહેવાય છે અને ભગવત સ્વરૂપે તેઓ હંમેશા પ્રભુની સેવામાં તત્પર રહે છે. ગૌચારણ માટે પધારેલા પ્રભુનો શ્રમ નિવારવા તેઓ નિકુંજો છે એ સિદ્ધ કરી આપે છે. ગાયો માટે લીલું છમ ઘાસ, ઠંડુ જળ અને વૃક્ષોનો છાયો સિદ્ધ કરી આપે છે અને તેથી જ તેઓ ગોવર્ધન નામે પણ પ્રસિદ્ધ છે. વળી પ્રભુને આરોગવા માટે પુલિંદીઓ દ્વારા લીલો મેવો સિદ્ધ કરી આપે છે. યુગલ સ્વરૂપને એકાંત વિહાર કરવા માટે છયે ઋતુઓ છે એ પ્રગટ કરી અને દ્વાદશ નિકુંજોની રચના કરી આપે છે. આવા એ અલૌકિક ધામના દર્શન ભૂમિલોકના માનવીને શક્ય નથી. હે સર્વશ્રેષ્ઠ મુનિ નારદજી, આપનો પ્રવેશ તો સર્વ સ્થળે અબાધિત છે. આપ ધારો તે કોઈ પણ સ્થળે વિચરી શકો છો. તો પછી મને પણ આ દિવ્ય સ્વરૂપે ગોલોકધામમાં લઈ જઈ અને શ્રી ગોવર્ધન પર્વતના દર્શન કરાવો ને. બહુલાક્ષ રાજને ગદગદિત થઈ અને કાકલુદી કરી.
રાજન સાંભળો, તમને એક પ્રસંગ કહું છું. એ પ્રસંગ સાંભળ્યા પછી તમે નક્કી કરી લેજો કે તમને શ્રી ગોવર્ધન પર્વત છે એટલે કે ગોવર્ધનનાથજીના દર્શન થશે કે નહીં, આ સતશૃંગી પર્વતના ગોવર્ધનના દર્શન થશે કે નહીં, એ તમે નક્કી કરી લેજો. હું આ વાર્તા પ્રસંગ પૂર્ણ કરું ને એટલે. એ કે એક સમયે પ્રભુ એકલા જ વનમાં વિચરી રહ્યા હતા અને સાથે હું પણ હતો, એટલે નારદજી. તે વચનામૃતોની રસલાણ થઈ રહી હતી અને વચ્ચે વચ્ચે બાંસુરી વાદન પણ થતું હતું અને પ્રેમની ધજા સમાન ગોપિકાઓ, જ્ઞાનની પતાકા સમાન છે એ ઋષિઓ, બ્રહ્માંડની રચના અને ભૂલોકનું સર્જન અને મહત્વ, ભૂલોકનું સર્જન અને મહત્વ વગેરે ઘણા બધા એવા પ્રસંગો છે એના વિષય પર પ્રભુ મને સમજણ આપી રહ્યા હતા. ને એવામાં શ્રી હરિને પ્યાસ એટલે કે તરસ લાગી અને મને ક્યાંકથી જળ લઈ આવવા કહ્યું ને હું તરત જ કે જળની શોધમાં નીકળી પડ્યો અને થોડા ચાલ્યા પછી એક સરોવરના કિનારે પહોંચી ગયો. આમ નારદજીએ કીધું કે હું સરોવર છે એના કિનારે પહોંચી ગયો. સરોવરને કિનારે પહોંચ્યો તો ખરો, પરંતુ ત્યાં મેં શું જોયું ખબર છે? બે ઋષિઓ કિનારા પર બેસી અને તપસ્યા કરતા હતા, એટલે કે તપશ્ચર્યા કરતા હતા અને એમની બાજુમાં મનુષ્યના હાડકાનો પર્વત ખડકાયેલો હતો. મને બહુ જ આશ્ચર્ય થયું અને હું તો એ કે અસમંજસમાં જળ વિના જ પાછો ફર્યો. પાછા આવીને મેં હરીને આ વાત પૂછી ત્યારે આપશ્રીએ કહ્યું કે બંને ઋષિઓ ગોલોકધામ સ્થિત આ સપ્તશૃંગી ગોવર્ધન પર્વતના દર્શન કરવા માટે તપશ્ચર્યા કરી રહ્યા છે. તો ગોવર્ધન પર્વતના એમને દર્શન કરવા છે એટલે આ તપસ્યા કરે છે. તપ કરતા કરતા દેહ છોડે છે અને વળી પાછો નવો જન્મ ધારણ કરી અને તપ કરે છે. એટલે તપ કરતા કરતા એનો દેહ છૂટી જાય, વળી પાછો બીજો નવો જન્મ લે, નવો દેહ મળે, એ છૂટી જાય અને વળી અને સતત તપ જ કર્યા કરીએ દરેક જન્મની અંદર. તો આ પ્રકારે તેમણે અનેક જન્મો ધારણ કર્યા અને અનેક દેહનો ત્યાગ કર્યો અને એમના દેહના હાડકા ત્યાં ખડકાતા ગયા અને પર્વત જેટલા ભેગા થઈ ગયા, છતાંય તેઓને હજુ સુધી આ ગોવર્ધન પર્વતના દર્શન નથી થયા. હવે રાજન તમે કહો તે હું તમને એ અલૌકિક પર્વતના દર્શન છે એ કરાવી શકું કે નહીં? તમે નક્કી કરી ગયો, અથવા તો તમે એ પર્વતના દર્શન કરી શકો કે નહીં કયો. મને ક્ષમા કરો મુનિવર.
નારાયણ નારાયણ. રાજન, શ્રી ગોવર્ધન પર્વતના અંતઃકરણમાં તો સદૈવ ધર્મી વિપ્રયોગ સ્વરૂપે નંદ નંદન બિરાજે છે. એમના દર્શન તો દેવોને પણ દુર્લભ છે, તો પછી માનવો છે, મનુષ્યો છે, એની તો વાત જ ક્યાં કરવી. અને આજની કથા સમાપ્ત થઈ. હવે હું પ્રયાણ કરીશ. ભલે પધારો દેવ, પ્રણામ, કલ્યાણમસ્તુ. આમ કહી અને નારદજી છે એ રાજનથી વિખૂટા પડ્યા છે. અને આવતીકાલે નવી કથા છે એ પણ આપણે સાંભળીશું વૈષ્ણવો. આજની કથાની અંદર તમને બધાને શતશૃંગી પર્વત અને એમનું બીજું નામ ગોવર્ધન પર્વત, કે જેને આપણે ગિરિરાજ કહી રહ્યા છીએ, એના વિશે માહિતી મળી છે. તો એમના દર્શન છે એ કોને થઈ શકે, કેવી રીતે થઈ શકે? કારણ કે વૈષ્ણવો, માનવો માટે આ શક્ય નથી દર્શન કરવા. ઋષિ મુનિઓ છે એમના હાડકાઓના પર્વતો છે એ ખડકાઈ ગયા છતાં પણ એમને દર્શન થયા નથી. આવા ગિરિરાજ બાવા આપણને શ્રીનાથજી બાવા અને શ્રી યમુનાજીની સાથે સાથે શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીની કૃપાથી દર્શન આપે છે વૈષ્ણવો. તો આપણે બધા કેટલા ધન્ય ભાગ્યશાળી પુષ્ટિજીવો છે એ આપણે વિચારવાનું છે વૈષ્ણવો. તો સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.